સ્વાગત છે તમારું મારો આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, વાગી ગયા છે 2:30 અને આરતીબેને આવ્યા હતા જમવા, તો આરતીબેને જમીન ગયા કામે અને પુથીભાઈ જમીન ગયા અને મારા પપ્પા અને મમ્મી બધાએ જમી લીધું. અને મમ્મી કાંઈ કહે છે ઠેલા ઉતારવાના અને અમુક ઠેલા માળિયા ઉપરથી ઉપર નીચે ઉતારવાના અને અમુક અડધા ઠેલા ઉપર મૂકવાના, તો એ થોડું ઘણું કામ છે. અને આ છે મારી મમ્મીએ ઠેલો સીવો, જો આ ઘરે જ જો ઠેલો મારી મમ્મીએ સીવો. આ થોડા લુગડા બધા પડ્યા છે, એ બધા વાળવાના છે અને ઠેલા આજે એક બે છે એ ઉપર મૂકવાના છે માળિયા ઉપર. બે લગ્ન આવે છે તો હારો એ ઠેલા નીચે ઉતારી માળિયા ઉપરથી અને થોડી એક બે હાડી મારી મમ્મીને કાઢવાની. તો મારું કીધું મારે થોડીક મદદ કરી દે. આ રે ઠેલા એ બધા પેલા નીચે ઉતારવાના અને પછી પાછા થોડું ઘણું સામાન બધું કાઢીને પાછું ઉપર મૂકી દેવાના. આ એક ઠેલો લેવાનો છે ને મમ્મી?
હા, એ એક ઠેલો લઈ લે, એમાં હાડિયું છે મારી.
મિત્રો, એક જ ઠેલો ઉતારવાનો, મને લાગ્યું ત્રણે ત્રણ ઠેલા ઉતારવાના. સ્ટોર રૂમમાંથી જે ઠેલો ઉતારવાનો હતો એ ઠેલો ઉતારી લીધો અને મમ્મી હાડી જોઈ છે, પાછી જે હાડી ગમી છે નવી એ બહાર રાખશે, પાછી બીજી મૂકી દે ઉપર ઠેલામાં પેક કરી. અરે જો કેટલા બધા ઠેલા સીવી રાખ્યા, હું તમને બતાવું. જો આ 1 2 3 4 5 6 ને 7, આ સાત ઠેલા ખાલી બતાવવા બહાર રાખ્યા, બાકી અંદર કેટલા બધા પડ્યા છે. નકરા કેટલા બધા ઠેલા સીવા છે. અને ઠેલા વેચી નાખવાના બધા. કાં મમ્મી?
ના રે ના, કા કપડા ભરવા થાય.
મમ્મી કે વેચવાના છે, કપડાં ભરવા થાય એટલે વેચી નાખી હો હો માં. હલો ઠેલા આવી ગયા, હલો એ કરી કરીને ઠેલા બધા વેચી નાખવાના. વેચો શું ઠેલા?
ના રે બાપા,
નથી વેચવા? તો મિત્રો કહી પણ મિત્રો કઈ મિત્રો કોમેન્ટ કરી લેવા આવી છે ને તો હો હોના ઠેલા.
કપડા ભરવા થાય ને કઈ. ના ના હો, વેચવાના નથી.
મમ્મી કે મિત્રો વેચવાના નથી ઠેલા, ઘરે વાપરવા હાટું રાખ્યા છે. મિત્રો, બધી વસ્તુ લઈ લીધી ને હવે ઠેલા મૂકવા જવાના પાછા સ્ટોર રૂમ ની અંદર. એ ઘરે બધા આ બધા ઠેલા, એટલા બધા ઠેલા વેચવા જવાના ગામ. તો ઠેલા આવી ગયા લો. બસ મિત્રો, સ્ટોર રૂમ ની અંદર ઠેલા મૂકી દીધા અને આમ તો ગરમી પણ થઈ ગઈ. તો ઘડીક હવે આપણે હવા ખાવું કુલરની. જોઈ લો, કુલરની હવા ખાઈ લેવી. મિત્રો, વાગી ગયા 6 અને હવે આપણે થઈ ગયો ચાનો ટાઈમ, તો હવે આપણે ચા પી લઈએ. રાતના વાગી ગયા છે 8:30 ને મને ભૂખ લાગી હતી એટલે પાણીપુરી વાળા ભાઈ આવ્યા હતા, તો મેં કીધું ભાઈ એક ડીશ કરો પાણીપુરીની. તો મેં કીધું પાણીપુરીનો નાસ્તો કરી લઉં. તો હાલો તમે પાણીપુરી ખાવા. પાણીપુરી હતી બહુ તીખી, બહુ તીખી લાગી. પાણી પી લેવી.
તીખી હતી, મને તો તીખી લાગી થોડી. વાગ્યા છે રાતના 9:30 અને આ જમવામાં છે આ રોટલી અને સેવ ને ડુંગળીનું શાક, આની અંદર ખીચડી છે, આમાં છે દૂધ અને આ થોડુંક કુરમુરી વાટકી એવી. તો મિત્રો, વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો તમને આજનો અમારો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મળીએ પાછા આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.